હવે આપણે વાત કરીશું ખનિજ ક્ષારો. આપણા શરીરના અંદર જેવી રીતે પ્રોટીન, વિટામિન્સની જરૂર છે તેવી જ રીતે અમુક ખનિજ ક્ષારોની પણ જરૂર છે, જેમાં કેલ્શિયમ, લોહ તત્વ, ફોરસ, સલ્ફર, આયોડિન, આ બધા જ ખનિજ ક્ષારો છે એ આપણા શરીર માટે અગત્યના અને મહત્ત્વના છે. ખનિજ ક્ષારોની જો બોડીના અંદર ઉણપ થાય તો આપણને છે એ ઘણી બધી નુકસાની થતી હોય છે. અને આપણે કઈ જગ્યાએથી ખનિજ ક્ષાર મેળવી શકીએ છીએ? તો કે ભાઈ, સૌપ્રથમ આપણે વાત કરીશું કેલ્શિયમ. કેલ્શિયમ આપણે છે એ લીલા શાકભાજી, દૂધ અને દહીંમાંથી આપણે કેલ્શિયમ મેળવી શકીએ છીએ મિત્રો. કેલ્શિયમ આપણે જોયું આગળ એવી રીતે કે ભાઈ, આપણા હાડકાં છે તેના માટે કેલ્શિયમ ખૂબ મહત્ત્વનું છે. અને જો આપણા બોડીના અંદર કેલ્શિયમ ઓછું હોય તો આપણને છે એ સુક્તાન નામનો રોગ થાય છે. એટલે ખાસ મહત્ત્વનો પ્રશ્ન છે મિત્રો, યાદ રાખી લેવાનો છે, આપણે પરીક્ષામાં ઘણી બધી વખત પૂછાયેલો પ્રશ્ન છે. ત્યારબાદ વાત કરીશું લોહ તત્વ, આયરન, કે જે આપણને છે એ લીલા શાકભાજી, માંસ અને સૂકા મેવા, જે ડ્રાયફ્રૂટ આપણે કહીએ છીએ. જ્યારે નાના બાળકો હોય છે તેને છે બચપનના અંદર ડ્રાયફ્રૂટ ખવડાવવામાં આવે છે. શેના માટે ખવડાવવામાં આવે છે? કે ભાઈ, એના બોડીના અંદર છે એ લોહ તત્વની કમી ન થાય, લોહી છે એના આપણા બોડીના અંદર છે એ જેટલું બનવું જોઈએ એટલું બને. અને જો હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય તો આપણે છે નબળાઈ છે, કમશક્તિ આવે છે. લેડીઝોને ખજૂર ખવડાવવામાં આવે છે. એટલે આ બધી વસ્તુઓ છે એ આપણા બોડી માટે મહત્ત્વની અને અગત્યની છે. ત્યારબાદ આપણે વાત કરીશું ફોસ્ફરસ. ફોસ્ફરસ છે એ આપણને લીલા શાકભાજી અને દૂધમાંથી મળે છે. આપણા હાડકાના બંધારણ માટે ખૂબ મહત્ત્વનું અને અગત્યનું છે. ત્યારબાદ આપણે વાત કરીશું સલ્ફર. સલ્ફર લીલા શાકભાજી અને ડુંગળીમાંથી મળ્યા છે આપણને. આપણા જે શરીરની પેશીઓ છે અને જે આપણા બોડીના અંદર માંસનું ઘડતર છે તેના માટે ફોસ્ફરસ મહત્ત્વનું અને અગત્યનું છે. એટલે જ આપણે શિયાળો છે તેના અંદર લીલા શાકભાજી આવે છે તો આપણે વધારેને વધારે પ્રમાણમાં ખાવા જોઈએ. આપણે જેટલા વધારે લીલા શાકભાજીને એવું ખાશું તો આપણું બોડી છે તેના અંદર જે પ્રોટીન, વિટામિનની જરૂરિયાત છે એ આપણને બધું મળી રહેશે, બરાબર. હવે વાત કરીશું આપણને આયોડિન. આયોડિન છે એ આપણને દરિયાઈ ખોરાક અને આયોડિનયુક્ત મીઠામાંથી આપણને મળે છે. જો આયોડિનની ઉણપ હોય તો આપણને છે ગોઈટર નામનો રોગ થાય છે, જે ખૂબ મહત્ત્વનો અને અગત્યનો પ્રશ્ન છે. મિત્રો, આપણે વાત કરીશું ત્રુટિજન્ય રોગો વિશે, કે જ્યારે આપણા બોડીના અંદર પ્રોટીન, વિટામિન, આયરન કે આયોડિન, આ ચાર ખનિજ ક્ષારો આપણા શરીર માટે ખૂબ મહત્ત્વના અને અગત્યના છે. જો આ ચાર ઘટી જાય તો એની ઉણપથી આપણને કયા કયા રોગો થઈ શકે છે મિત્રો, એના વિશે આપણે માહિતી મેળવીશું.
જો પ્રોટીન આપણા શરીરમાં ઘટી જાય તો આપણને મેરેસ્મસ અથવા તો ક્વાશિયોરકોર નામનો રોગ થાય છે અને બાળકના અંગોમાં વિકૃતિ આવે છે. ખાસ મહત્ત્વનું, પ્રોટીન છે એ આપણા બોડી માટે ખૂબ મહત્ત્વનું અને અગત્યનું છે. જો પ્રોટીનની ઉણપથી આપણને મેરેસ્મસ નામનો રોગ થાય છે અને પ્રોટીન આપણને છે એ શેમાંથી મળે છે? તો કે ભાઈ, કઠોળ છે તેમાંથી આપણને પ્રોટીન મળે છે. આપણે એના માટે ખાસ યાદ રાખીશું મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું આયોડિન. આયોડિનની ઉણપથી આપણને ગોઈટર નામનો રોગ થાય છે. જે આપણે છે એ આપણા શરીરમાં પ્રમાણસર આયોડિન લેવું જોઈએ. આપણે જાણીએ છીએ કે ભાઈ, આપણે છે સસ્તા અનાજની દુકાન હોય તો ત્યાંથી આપણને જે રાશન આપવામાં આવે છે એમાં એક નિમકની થેલી આપવામાં આવે છે. શેના માટે આપણને આપવામાં આવે છે? કે આપણા શરીરના અંદર આયોડિનની ઉણપ ન થાય, આપણા શરીરના અંદર છે એ ક્ષાર જેટલા પ્રમાણમાં બનવો જોઈએ એટલા પ્રમાણમાં બને, એટલા માટે છે એ આપણને સસ્તા અનાજની દુકાનેથી છે આયોડિન આપવામાં આવે છે. અને જો આયોડિનની ઉણપ થાય તો આપણને ગોઈટર નામનો રોગ થઈ શકે છે. ત્યારબાદ આપણે વાત કરીશું આયરન. આયરનની ઉણપથી આપણને એનિમિયા થાય છે મિત્રો, ખાસ યાદ રાખીશું. આ પ્રશ્ન ઘણી બધી વખત પરીક્ષાના અંદર પૂછાયેલો છે. આયરનની ઉણપથી આપણને એનિમિયા નામનો રોગ થાય છે. અને વિટામિન, જો વિટામિનની ઉણપ હોય આપણને તો રતાંધળાપણું છે, એનેમિયા છે, પેલાગ્રા છે, બેરીબેરી, સ્કર્વી, રિકેટ્સ અને રક્તસ્રાવ જેવા આપણને રોગો થઈ શકે છે. વિટામિન આપણે લીલા પાંદડાવાળા શાકભાજી છે, પછી કઠોળ છે, એમાંથી આપણને મળી શકે છે. પછી ખાટા ફળો છે, એના અંદરથી આપણને વિટામિન મળે છે મિત્રો. આપણા બોડી માટે આપણે પ્રમાણસર આહાર લેવો જોઈએ અને આવા પ્રશ્નો છે પરીક્ષાના અંદર ઘણી બધી વખત પૂછાતા હોય છે. હવે કેટલાક આપણા શરીરના અંદર જ્યારે શરીરની રચના કરવામાં આવી તો તેના અંદર ઘણા બધા આપણા હાડકાઓ છે, એનું પણ આપણને પ્રશ્ન પૂછાતા હોય છે કે ભાઈ, કાન છે તો કાનના અંદર છે એ હથોડી, એરણ અને પેંગડું, પણ એના ક્યારેક આપણને અંગ્રેજી નામો પણ પૂછી લેતા હોય છે. તો કે મેલિયસ શું, શેનું હાડકુંનું નામ છે? તો કે ભાઈ, એ કાનના હાડકાનું નામ છે. ઇનક્સ છે એ પણ કાનનું હાડકું છે. સ્ટેપ્સ છે એ પણ કાનનું હાડકું છે. આવી રીતે આપણને પ્રશ્ન પૂછી લેતા હોય છે. ત્યારબાદ આપણે વાત કરીશું ખંભાથી કોણીનો ભાગ છે એને હ્યુમરસ કહેવાય છે. અગ્રબાહુના ભાગને રેડિયો અલ્ના તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યારબાદ આપણી જે કલાઈ છે તેને આપણે છે એ કાર્પલ્સ તરીકે ઓળખીએ છીએ. હથેળી છે તેને મેટાપલ્સ અને સાથળથી જાંઘનો ભાગ છે તેને ફીમર. આપણા શરીરનું સૌથી મોટું હાડકું પૂછાય તો ફીમર છે. આ પણ પ્રશ્ન પણ પૂછાઈ ગયેલો છે મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું છે. આપણે જે પિંડી પિંડી છે તેને ટીબિયો ફિબુલા કહેવામાં આવે છે. ઘૂંટણ છે તેને પટેલા ટાલ્સ ટાસલ્સ કહે છે અને તાળવાને મેટાટા ટાસલ્સ કહે છે મિત્રો. આટલા પ્રશ્નો છે એ મહત્ત્વના અને અગત્યના છે. આપણે સમયાંતરે છે એ વિડીયો અપલોડ કરતા જઈશું. તમે તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનો પ્રયત્ન કરજો મિત્રો.
ખૂબ અગત્યની અને મહત્વની મહત્ત્વની માહિતી છે. આપણા બોડી, હવે આપણે જ્યારે પણ વિડીયો લાવીશું ત્યારે વન લાઇનર પ્રશ્ન લાવીશું મિત્રો, કે જેનાથી તમને આઈડિયા આવે કે આવો પ્રશ્ન પૂછાઈ શકે છે. વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરો મિત્રો. ઓમ તો આપણે ઘણી બધી માહિતી શેર કરતા હોઈએ છીએ, પણ આ અગત્યની અને ઉપયોગી માહિતી છે. તમારા વધારે મિત્રો સુધી તેને શેર કરજો. વિડીયોને હજી સુધી લાઇક નથી કર્યો તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. ધન્યવાદ.